તમે પણ જોઈ શકો છો, આમાં પારદર્શિકતા કોઈ પ્રકારની છે નહીં, કારણ કે જે વિદ્યાર્થી પોતાની એક્ઝામ દે છે એને પોતાનો માર્ક્સ કેટલા છે એ મળવાપાત્ર નથી રહેતા. એનો જે ભરતી માં જે લોકો એના મળતિયા જે આવે છે એના જ નામ જાહેર કરવામાં આવે છે. નોર્મલાઇઝેશન પદ્ધતિ જે છે, નોર્મલાઇઝેશન જે માર્ક આપવામાં આવે છે, તો ખાસ કરીને બધા વિદ્યાર્થીઓનો માર્ક જાહેર કરવામાં આવે કે જે વિદ્યાર્થી એને પોતાની પરીક્ષા આપેલી છે તો એને પોતાના કેટલા માર્ક્સ આવ્યા છે તો એને ખ્યાલ હોવો જોઈએ ને. આ કાયદેસરનું એના મળતિયાઓને લાભ મેળવવા માટે થઈને કાયદેસરની એક પદ્ધતિ ગોઠવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આગામી દિવસોમાં અમારી જો માંગ સંતોષવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને કદાચ ને વિધાનસભાનો ઘેરાવ કરવાનો ફરજ પડશે તો વિધાનસભાની ઘેરાવ પણ કરશું. પદ્ધતિ લાવી છે એ રદ કરવામાં આવે છે.
સરકાર વિદ્યાર્થીઓ અને યુવાનો ઉપર જે દમન કરી રહી છે, જે અમારી માંગ છે સીબીઆરટી પદ્ધતિ રદ થવી જોઈએ, જેથી કરીને એક મિનિટ, આ સુનો, પેટ છોડો યાર.
ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા જે લેવાઈ છે એમાં લાખો યુવાનો સાથે અન્યાય કર્યો છે, એને માર્ક જાહેર કરવામાં આવે અને
જે સીબીઆરટી પદ્ધતિ છે જેનાથી મોટો સ્કેમ થવાની આશંકા છે અને વિદ્યાર્થીઓને અન્યાય થયો છે.
પરીક્ષા લેવામાં આવે અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે. આ NSUI.